નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર અને ભારત સરકારના એનડીએ દ્વારા વર્ષ બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ દરમિયાન રાજ્યભરના નવ હજાર ત્રણસો ને ચોપન જેટલા આપદા મિત્રોને એસ ડી આર એફ તરફથી નિવાસી તાલીમ આપી અને તાલીમબદ્ધ કરવામાં આવ્યા હતા. ત્યારે ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી તાલુકા વહીવટી તંત્ર ડભોઇ તેમજ એસ ડી આર એફ લાલબાગ વડોદરાના સંયુક્ત ઉપક્રમે તાલીમ પામેલા પચાસ ઉપરાંત આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર શિબિર યોજાઈ. ડભોઇ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતે આ શિબિર યોજવામાં આવી હતી.
આજરોજ ચાણોદ મુકામે તાલુકા વહીવટી તંત્ર ડભોઇ તેમજ એસ ડી આર એફ team Vadodara દ્વારા એક દિવસીય આપદા મિત્રોને રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂરના અને ડિઝાસ્ટરના આવશ્યક સંજોગોમાં કેવી રીતે તકેદારી રાખવી અને એ પ્રમાણેની એની જે કીટ છે એ પ્રમાણે તમારે કેવી રીતે મદદરૂપ થવું અને રેસ્ક્યુ કેવી રીતે કરવું એ તમામ વિષયો પર વિશેષ ચર્ચા કરવામાં આવી અને પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવી.
કયા સ્થળે તાલીમ આપવા આવીને કયા કયા અધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા?
તાલીમ શ્રી બી એન હાઈસ્કૂલ ચાણોદ ખાતે આપવામાં આવી હતી અને મલ્હારરાવ ઘાટ ચાણોદ ખાતે પણ એમને પ્રત્યક્ષ રેસ્ક્યુ કેવી રીતે કરવું એ પ્રમાણે પણ એમને શીખવાડવામાં આવ્યું હતું. અને આ તાલીમમાં મામલતદાર શ્રી ડભોઈ ડીવી ગામિત સાહેબ, ડિઝાસ્ટર નાયબ મામલતદાર શ્રી, એસ ડી આર એફ team તમામ જે આવ્યા છે, સિસોદિયા સાહેબ છે, તમામ લોકો હાજર રહ્યા હતા.